સુરેન્દ્રનગરમાં અસંખ્ય ગંદકીની દુર્ગંધ વચ્ચે ભ્રષ્ટાચારની ગંધ ફેલાયાની આશંકા આવી છે. અસંખ્ય ગંદકીની દુર્ગંધ વચ્ચે ભ્રષ્ટાચારની ગંધ ફેલાયા હોવાની આશંકા લાગી રહી છે. Surendranagar જિલ્લાના ચુડા તાલુકાથી વિકાસ વંચિત છે. ચૂંટણી ટાણે વિકાસની મોટી મોટી વાતો કરનારા આગેવાનો ખોવાયા અને ખરા સમયે દેખાતા નથી. ચુડાની બજારોમાં કચરાના ઢગલાની સાથે ગંદકીનું સામ્રાજ્ય પણ સર્જાયું છે, ત્યારે ગામ ગ્રામજનોમાં મોટો રોગચાળો ફાટી નીકળ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાળ કૂવાની લાઈનો લીકેજ થતા પીવાનું પાણી દુર્ગંધીયુક્ત બનતા લોકોમાં પરેશાની. એક તો વીસ દિવસે પાણી મળે છે અને એ પણ ગંદકીવાળું આવે છે. પાણીની વાસમાં જે યોજનામાં ભ્રષ્ટાચારની ગંધ જોવા મળી રહી છે, ત્યારે કરોડો રૂપિયા ચાઉ થયાનો પણ આક્ષેપ લાગી રહ્યો છે. ગ્રામજનોની એક જ માંગ છે, ત્યારે આ ગંદકીનું સામ્રાજ્ય દૂર કરવામાં આવે અને આ ગામમાં વિકાસની અડચણરૂપ આવતા લોકોને તેમજ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાય તેવી માંગ છે.